અસલામુઅલૈકુમ બાળકો, ધોરણ-2માં હવે આપણે અસાઈનમેન્ટનો પ્રશ્ન નંબર 3 આવ્યા છે. નીચેની વસ્તુઓને ચીચવા, ચીચવા એને ઇંગ્લિશમાં સીસો કહેવાય. સીસો એટલે ઉપર અને નીચે. તો મોટું માણસ હોય તો વજન હોય તો નીચે બેસે અને હલકી વસ્તુ ઉપર જાય. આ રીતે ઉપર નીચે કરે એને સીસો કહેવાય. ક્યાં આવશે? તો જો એક વસ્તુ યાદ રાખવાની, ઉદાહરણ પ્રમાણે તમને બતાવી છે કે આ ચીચવો આપ્યો છે અને ચીચવા ઉપર બે વસ્તુ છે, તરબૂચ પણ છે અને નારંગી પણ છે. ચાલો, સૌથી વધારે શું વજનમાં હોય? તો કે તરબૂચ. એટલે વધારે વજનવાળી વસ્તુ ક્યાં બેસે? નીચે. અને હલકા વજનવાળી વસ્તુ ક્યાં આવે? ઉપર. બરાબર છે? તો આ રીતે તમને આપ્યું છે, ઉદાહરણ પ્રમાણે તમારે નીચે કરવાનું છે. તો અહીંયા તમારે કુકરનું વજન વધારે હોય એટલે કુકર નીચે આવશે અને વાડકી ઉપર જશે. બરાબર છે? બરાબર છે. ચિત્ર તમને ના આવડે તો તમે બીજા ચિત્રો પણ લઈ શકો છો, પણ જો આ લેશો તો કેવું છે કે છોકરાઓને પરીક્ષામાં સરળ પડશે. પછી છે બૂટ અને કાંસકો. ચાલો, વજનમાં કોણ વધારે હોય? તો કે બૂટ. તો બૂટ નીચે જશે અને કાંસકો વજનમાં હલકો એટલે ઉપર જશે. બરાબર છે? એ જ રીતે હવે આપણે માટલું અને પાણીનો બોટલ. તો પાણી શામાં વધારે પાણી હોય બોલો? તો કે માટલામાં. માટલાનું વજન વધારે એટલે નીચે જાય, બોટલનું વજન ઓછું એટલે ઉપર આવે, હલકું, બરાબર, હલકી વસ્તુ. એ જ રીતે બે બોલ આપ્યા છે, ફૂટબોલ અને પેલો બોલ, ટેનિસ બોલ કહો કે તમે રબરનો દડો કહો, આ બી રબરનો જ આવે છે બંને, પણ આનું વજન વધારે હોય છે અને આનું વજન ઓછું હોય છે. તો જે વધારે વજનવાળી વસ્તુ હોય એ નીચે અને ઓછા વજનવાળી વસ્તુ ઉપર આવશે. હવે એ જ રીતે તમારે છે, જો એક કોથળા આપ્યા છે નાના નાના, સિક્કા ભરેલા હોય, પૈસા ભરેલા હોય એ રીતે. તો એક સિક્કા કરતાં ત્રણ સિક્કાનું વજન વધારે હોય અને એકનું કોથળાનું વજન ઓછું હોય, તો વજનવાળી વસ્તુ નીચે આવે અને હલકી વસ્તુ ઉપર આવે. હવે એક કોથળો અને બે કોથળા આપ્યા છે, તો વધારે વજનવાળા કેટલા હતા? કે બે કોથળા, અને હલકા ઉપર જાય. ખાલી તમારે આમાં એ જ નક્કી કરવાનું છે કે હલકી વસ્તુ ઉપર જાય અને ભારે વસ્તુ નીચે આવે. એક ડોલ છે અને બે ટબલર છે અથવા ટમલર કહેવાય. તો અહીંયા તમારે પણ અહીંયા એ જ સમજવાનું છે કે ડોલનું વજન વધારે હોય એટલે નીચે આવે અને બે ટમ્બલરનું વજન ઓછું એટલે ઉપર આવે. હવે એ જ રીતે તમારે એક ઈંટ અને બે ઈંટ આપી છે, તો એક ઈંટ કરતાં બે ઈંટનું વજન વધારે હોય અને એક ઈંટનું વજન ઓછું હોય, એટલે કે હલકી વસ્તુ ઉપર જાય અને ભારે વસ્તુ નીચે આવે. આજના માટે આટલું જ. અલ્લાહ હાફિઝ બાળકો.